અને શિક્ષણ સાથે જોડાઈ શાળાની અંદર કઈ રીતે આપણે સ્કિલ્સને ડેવલપ કરીએ એના વિશે થોડી માહિતી આપો.
એ બાબતને લઈને આપણી જે નવી એજ્યુકેશન પોલિસી આવી, તો એ પણ આપણી જે સરકાર છે એના પર એ પણ ફોકસ કરી રહી છે કે કોઈ વસ્તુ છે એને તમે થિયરી રીતે સમજો એના કરતાં પ્રેક્ટિકલ બેઝ સમજો. અને સ્કિલ ડેવલપમેન્ટના હાલ માર્કેટની અંદર ઘણું બધું ગવર્મેન્ટ પ્રોત્સાહન આપી રહી છે અને એના પર ઘણા કોર્સિસ પણ ચાલે છે. તો કળિયુગ એ કળાયુગ છે, તો એની અંદર પણ ગવર્મેન્ટના ફીઝ ઉપરથી પણ ઘણા બધા કોર્સિસ છે અને માર્કેટની અંદર પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ પણ ઘણા બધા કોર્સ ચલાવે છે. તો કોઈ વિદ્યાર્થી છે જેને લોંગ અવર્સ સુધી રીડિંગમાં રસ નથી, વાંચન લેખનમાં રસ નથી, બેસી રહેવું ઘણું ગમતું નથી, પણ કોઈ એવો છે કે જેને ઇલેક્ટ્રિક કોઈ વસ્તુ છે, બાળક હોય ઘરની અંદર ઘણા એવા હોય જે પંખા ખોલતું હોય, બરોબર, ઇલેક્ટ્રિકની વસ્તુઓ ખોલી દેતું હોય, તો અમુક વાલી કહેતા હોય છે કે મારા બાળક તો આ પંખો આપ્યો ખોલી દે, તો એ વાલી એને સમજવાની જરૂર છે કે આ બાળકને આ વસ્તુમાં રસ છે.
હમ
અને એક એવું છે કે લોકોના બે રીતના બ્રેન હોય છે, એક આર્ટ અને એક લોજિક. આર્ટ બ્રેનવાળા જે છે એ જનરલી આ બધી જે ભાષાકીય આ બધી વસ્તુમાં એમને રસ હોય છે. લોજિકવાળા જે છે એ લોકોને આ રીતના એક આપણે કુદરતી હોય છે કે જેની અંદર એમને કળાની અંદર રસ હોય છે. તો આવા ઘણા કોર્સ છે, તો તમને તમારા બાળકની હરકત ઉપરથી જ ખબર પડી જાય એને શેમાં રસ છે, અને સ્કૂલની અંદર પણ દેખાતું હોય તો સ્કિલ ઉપર પણ ફોકસ કરવો જોઈએ. અને અત્યારે એવું નથી કે તમે પર્ટિક્યુલર ગ્રેજ્યુએશન કરો, પોસ્ટ ગ્રેજ્યુએશન કરો, હા એજ્યુકેશન છે એનો બહુ મોટું યોગદાન છે સમાજની અંદર, લોકોએ લેવું જ જોઈએ, અમે પણ કરી રહ્યા છીએ. પણ સ્કિલ ડેવલપમેન્ટના જે કોર્સ છે એ વ્યક્તિને ઓછા સમયની અંદર એક મોટું પ્લેટફોર્મ આપે છે, ઝડપી પોતાના આવકના સ્ત્રોત ક્રિએટ કરી શકે છે. અને એને આમાં કોઈ વસ્તુને ગમવી અને વસ્તુ હોવી એમાં ફરક છે. લોકો શું કહે છે, ઘણા વાલી એટલા પણ પોઝિટિવ હોય છે કે મારા બાળકને જે ગમશે એ કરશે, પણ બાળકની એક ઉંમર નથી. ઘણીવાર બાળકને એને ખુદને એના શું આવડે છે એ ખબર નથી. ગમવું અને આવડવું એમાં ફરક છે. કોઈ વસ્તુ તમને, કોઈ બાળક છે એને ક્રિકેટ જોવું ગમે છે પણ એને બેટ પકડતા નથી આવડતું, એને તડકામાં ઉભો રહીને ક્રિકેટ રમવું ગમતું નથી, એને દોડવું ગમતું નથી, તો એનો મતલબ એ ભવિષ્યનો સારો ક્રિકેટર નથી, એ ઓડિયન્સ જ છે.
હમ
તો એ પણ વાલીઓએ સમજવાની જરૂર છે કે વધારે પડતા પોઝિટિવ પેરેન્ટિંગની અંદર અમુક એવું પણ એવા સ્તરમાં મેં જોયું છે મારા બાળકને જે ગમશે એ કરશે, એવું નથી. તો બાળકને અમુક એજની અંદર એના જે સાચા નિર્ણયો છે એને ખુદને ખબર નથી હોતી. કારણ કે ઘણીવાર જ્યારે વિદ્યાર્થીને અમે પૂછીએ ભાઈ, જ્યારે પૂછવામાં આવે કે 10મું પાસ કર્યું એના પછી શું, તો વાલી એમ કહે છે ભાઈ તમને ગમે એ કરો. તો બાળકો એમ કહે છે મને શું ગમે મને જ ખબર નથી. બાળકોનો એક એજની અંદર આ પ્રશ્ન હોય છે, તો એની અંદર પણ પ્રોપર આપણે બેસીને કાઉન્સેલિંગ કરવું જોઈએ.
બાળકના ઘણા એવા ટેસ્ટ છે જે પ્રશ્નોના બેઝ ઉપર ટેસ્ટ લેવામાં આવે છે, એના પરથી બાળકની રુચિ નક્કી થતી હોય છે. તો એના બેઝ ઉપર કોઈ બાળક છે લોંગ અવર સુધી એને સ્ટડી સાથે રુચિ નથી, બેસીને અભ્યાસક્રમ અને વાંચી નથી શકતો, લખવામાં એને કંટાળો આવે છે, પણ કોઈ પ્રેક્ટિકલ વસ્તુ એને આપવામાં આવે, જેમ કે કમ્પ્યુટરની વાત કરીએ તો 5 કલાક પપ્પાનું લેપટોપ લઈને બેસી જાય, ઘરની અંદર કોઈ વસ્તુ રિપેરિંગ કરવાની હોય તો એ ફટાફટ લાગી જાય. કોઈ બાળક એવું છે કે જેને કોઈ કામ ભણાવો તો એ કામ કરવામાં એક્સપર્ટ હોય, તો એ બધી વસ્તુને ધ્યાનમાં લઈને પણ એવા સ્કિલ ડેવલપમેન્ટના ઘણા બધા કોર્સિસ છે. તો જેમ વાત કરી ડિજિટલ માર્કેટિંગ, તો અત્યારે ડિજિટલ માર્કેટિંગ છે, આખી દુનિયા ડિજિટલ માર્કેટિંગ ઉપર છે કે તમે એક હોર્ડિંગ લગાવો છો, ત્યાંથી પસાર થવાવાળા 100 લોકો, 1000 લોકો તમારા બોર્ડને જોશે, એમાંથી એવી ઓડિયન્સ છે તમારા કામની પણ નહીં હોય.
હમ.
પણ એ જ વસ્તુ ડિજિટલ માર્કેટિંગ તમે શીખો છો, ગૂગલ એડ્સ, ફેસબુક એડ્સ, કે એના માધ્યમથી સપોઝ તમારો કસ્ટમર જે છે એ બ્યુટી પ્રોડક્ટને સર્ચ કરે છે, તો તમે એ કસ્ટમરને તમારું બોર્ડ બતાવશો ડિજિટલ માર્કેટિંગથી. તો એના માટે કોઈ ક્વોલિફિકેશનની જરૂર નથી. 2, 3, 4 મહિનાના કોર્સ હોય છે, ઓનલાઈન પણ અવેલેબલ છે, ઓફલાઈન ઇન્સ્ટિટ્યૂટ પણ ચાલે છે, યુનિવર્સિટીઓ પણ ચલાવે છે. તો એ ડિજિટલ માર્કેટિંગના તમે કોર્સ કરી શકો છો.
હા.
ડેટા એનાલિસિસના પણ કોર્સ ચાલે છે. ડેટાબેઝ લોકો માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારા જોડે ડેટા છે તો તમે કોઈ પણ વ્યક્તિને ડેટાના માધ્યમથી જલ્દી પહોંચી શકો છો. તો એ ડેટાબેઝને પણ મેનેજ કરવાના ઘણા બધા કોર્સ છે. તો આવા એકાઉન્ટિંગ, કોઈ વિદ્યાર્થી છે એને એકાઉન્ટમાં રસ છે, તો કમ્પ્યુટરના આવા ઘણા બધા કોર્સ છે. તો સપોઝ 2-3 મહિનાનો કોર્સ કરે છે, પ્રાયોગિક ધોરણે એકાઉન્ટિંગ શીખે છે, તો એ પણ ત્યાંથી આગળ વધી શકે. તો તકો કોઈ પર્ટિક્યુલર લાઇનમાં નથી, તકો દરેક જગ્યાએ છે. પણ હા, એ તકની અંદર આપણી કેવી રુચિ છે એને ઓળખતા આપણામાં ખરેખર એ પ્રવાહમાં સાચી દિશામાં આપણે છીએ કે નહીં એ આપણને ખબર હોવી જોઈએ.
હમ.
આપણને ખબર ન હોય તો એવા જે તજજ્ઞ વ્યક્તિ છે, માતા પિતા એવા બાળકોને, પોતાના બાળકોને આ વ્યક્તિ સાથે બેસવું જોઈએ અને પછી ત્યાં ડિસ્કશન કરી અને બાળકની કારકિર્દીનો સવાલ છે પછી ડિસિઝન લેવું જોઈએ. તો સ્કિલ બેઝ જે તમે વાત કરી રહ્યા છો, તો આ રીતે ચોક્કસપણે આપણે કારકિર્દી બનાવી શકીએ.